આ બારડોલી આરટીઓ, આ બંને સાઈડ એક્સિલેટર. સાહેબ, ઓ સાહેબ, અહીંયા આવી જાજો ફટાફટ.
ફોન કરી દો, સો નંબર પર ફોન કરી દો, સો નંબર પર ફોન કરી દો,
આવજો તમે જરા કંટ્રોલમાં ફોન કરી દે. આ ગાડી નંબર છે, આ એક્સિલેટર બંને સાઈડ, અને અહીંયા બારડોલી જે આ લાયસન્સના જે કૌભાંડ છે ને, એ કૌભાંડ બંને સાઈડ એક્સિલેટર લઈને લાયસન્સ કઢાવે છે.
સો નંબર પર ફોન કરી દો
એની આરસી કાર્ડ જો.
અને કે આવી જાઓ અહીંયા.
કંટ્રોલમાં ફોન કરજો, કંટ્રોલમાં ફોન કર સો નંબરમાં. ભાઈ ગાડી બંધ કરી દે.
નીચે ઉતરી જાઓ ભઈલા, વાંધો નહીં.
કમ્પ્લીટ છે ભાઈ બધાને ગાડીમાં તો રેડી છે, અપ ટુ ડેટ.
અહીંયા છે ને બીજી ગાડી ઘણી ગાડી પડી છે, એટલામાં ઘણી ગાડી પડી છે. જે આ ગાડીના નંબર તમે તપાસ લેજો. ડબલ એક્સિલેટર વાળી ગાડીઓ
અત્યારે સાહેબ બારડોલી આરટીઓ માં ઉભો
ડબલ એક્સેલેટર કોઈ પણ જગ્યા ઉપર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે ડબલ એક્સેલેટર વાળી ગાડી યુઝ કરે છે. એટલે પબ્લિકની ગાડી હોય તો એની અંદર ડબલ એક્સેલેટર નહીં હોય ને પબ્લિકને ના હોય તો એની અંદર ડબલ એક્સેલેટર વાળી ગાડી જ વાપરે છે. અને આવી રીતે
બસ એ ગાડી હશે. આ વેગેનાર છે, આ ગાડી નંબર જોઈ લેજો.
ભૈયા,
અને આ એક્સિલેટર જોજો, આ આ એક્સિલેટર જો,
આ પગ લઈ લો ને જરા, આ પગ લઈ લો ને.
આમાં એક્સિલેટર છે ને,
આ એક્સિલેટર સાથે ડ્રાઈવરને બેસાડે છે અહીંયા બારડોલી આરટીઓ માં. આખું કૌભાંડ આ સાહેબના અંડરમાં. આ ડબલ એક્સિલેટર વાળા વ્યક્તિ, આ ભાઈ બાજુમાં બેસે છે આરટીઓ એજન્ટ તરીકે.
આખે આખું કૌભાંડ ચાલે છે.
હા, આખું આરટીઓ નું કૌભાંડ
હમ અને આ સાહેબ લોકો એને છાવરે છે. આ સાહેબ લોકો બધા. સાહેબ, આમાં તમારું કઈ રીતનું સેટલમેન્ટ
સાહેબ, બધામાં ડબલ એક્સિલેટર
શું કહેવું છે તમારે આમાં?
છે?
આવી રીતે ચલાવવાનું છે?
તમારું શું કેવું છે આમાં? તમારું શું કેવું છે આમાં?
ક્યાં છે સાહેબ, ક્યાં છે?
એક્સિલેટર વાળી ગાડીઓ છે,
હે ભાઈ, તમે સાહેબ નથી તો કોણ છે સાહેબ?
ગાડી કંટ્રોલમાં પાછી ફોન
કોણ છે
ફોન કરી દીધો, આવે છે ગાડી.
ભાઈ? તમે સાહેબ કોણ છે અહીંયા?
અહીંયાના અધિકારી કોણ છે?
આસિસ્ટન્ટ આરટીઓ કોણ છે?
આર્યા. ડબલ એક્સિલેટર ની બધી ગાડીઓ છે સાહેબ, તમારી નજર સામે છે અને તમને બધી જ ખબર.
તમામ ગાડીઓ ડબલ એક્સેલેટરની છે ને તમે ગુજરાત મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ આરટીઓ છે?
બોલો.
શું તમે આસિસ્ટન્ટ આરટીઓ છો?
ઇન્સ્પેક્ટર છો? બોલો.
ઇન્સ્પેક્ટર છો? શું નામ તમારું?
દિવ્યેશ ચૌધરી.
દિવ્યેશ ચૌધરી.
બોલો.
તો તમારે શું કહેવું છે આમાં? ડબલ એક્સેલેટર વાળી ગાડીઓમાં જે ટેસ્ટ આપે છે તો નિયમ મુજબ આ જ કરવાનો છે ખરેખર ડબલ?
મને શું ખબર છે હું શું કરું છું? હું વેરીફાઈ
અરે તમારે
તો તમે
કરું છું.
તમારે બાજુમાં સાહેબ માણસ બેઠેલો છે,
તમે તો સાઈન કરો છો ને?
વેરીફાઈ કરવાની જવાબદારી કોની છે સાહેબ?
તમે વેરીફાઈ કરવાનું તમે જવાબદારી તમારી છે, તમે જ અત્યારે સાઈન કરી રહ્યા છો ને અહીંયા.
બધી ગાડીઓમાં માણસ બેઠેલો છે બાજુમાં સાહેબ,
તો
બધી જ ગાડીઓમાં બાજુમાં માણસ બેહાડીને તમે આરટીઓ ના લાયસન્સ કાઢો છો અહીંયા.
દરેક લોકોના અત્યારે તમે આ વેરિફિકેશન અહીંયા કરી રહ્યા છે. અમે ક્યારના અહીંયા ઊભા ઊભા વોચિંગ કરતા હતા.
બે ગાડી છે ને, બે ગાડીના નંબર સાથે એક્સિલેટરના ફોટા વિડીયા
શું કહો છો?
બધા ગાડીના આ દલાલના
સાથે.
હા, એટલે આ બધા દલાલો અને આ સાહેબ હા આરટીઓ જોડે મળીને આ કામ કરી રહ્યા અત્યારે કરી રહ્યા છે.
ઓકે, અહીંયા લગભગ છે ને વેગેનાર, વેરના, ડિઝાયર
સાહેબ, આ ડબલ એક્સલેટર વાળી ગાડી આપણે ટેસ્ટિંગમાં લેવાનું છે. આપનું શું નામ છે? સીસી ચૌધરી, આસિસ્ટન્ટ આરટીઓ છો સાહેબ તમે? તો કોણ છો તમે? મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટર છો ને તમે તો?
શું થયું?
હા, અત્યારે જે ડબલ ડબલ એક્સલેટર વાળીઓ તમે અત્યારે અહીંયા ચલાવી રહ્યા છો બધી.
એક મિનિટ કહું તમને સાહેબ, અહીંયા છે ને લાયસન્સ
ના ના, અહીંયા વાત કરી લો ને.
આપણે કઈ કહેવું નથી.
હા, તમારે જે કહેવું હોય કેમેરા સમક્ષ કહો ને.
જો સાંભળો મારી વાત, અસર નહીં.
એમાં શું થઈ ગયું?
અહીંયા અમે કલાકના વિડીયો ઉતારીએ છીએ ને સાહેબ, ડબલ એક્સિલેટર ની બધી જ ગાડીઓ અહીંયા આવે છે.
બધી જ ગાડીઓ ડબલ એક્સિલેટર
ડબલ સવારીમાં ના ડબલ ના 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 અહીંયા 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 છીએ, અહીંયા છીએ.
અરે ચલો આવો તો તમે આવજો, કઈ વાંધો નહીં, તમે આવો, ચાલો.
અમે કંટ્રોલમાં ફોન કર્યો છે, હમણાં આવે છે.
અરે કઈ વાંધો નહીં, કંટ્રોલમાં પણ આવો તો ખરી મિત્ર, કેમ આમ
હા ચાલો ચાલો, ગાડી બતાવો ચાલો.
એક આમ આવો. અરે તમે બધું
અરે ના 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 ના,
હા, અજય દુધા
તમારું આમ આવો તો ખરી,
હા, પણ ક્યાં લઈ જવું છે તમારે?
બતાવું ને ગાડી, તમે ગાડી જોઈ લો, તમે જવાબદાર અધિકારી છો
વિડીયો ચાલુ કર દે, વિડીયો ચાલુ કર દે.
ગાડી મોકલો ને.
તો ગાડી જોઈ લો. નહીં, ગાડી જોઈ
હા બે મિનિટ આવો તો ખરી.
હા, તો બોલો તમે, તમને શું, તમે ક્યાં આવવાનું છે, ક્યાં લઈ જવાનું છે?
શું થયું? ઓફિસ ઓફિસ અહીંયા શું છે?
ના, કઈ ઓફિસમાં જવાની જરૂર નથી.
પબ્લિક ભાઈ અહીંયા કામ ચાલુ હોય તો એમાં તો નહીં ને.
તમે ઓફિસમાં ટેસ્ટ નથી લેતા, તમે ઓફિસમાં ટેસ્ટ નથી લેતા ને ફિલ્ડ પર લો છો ને.
તો આ ક્યાં છે?
આ ગાડી છે, આના તમારે શું કેવું છે? આ લાઈનમાં ઊભી છે, આ ગાડી લાઈનમાં ઊભી છે, આમાં તમારે શું કેવું છે?
વીડિયો ઉતારો, બધા વિડીયો છે.
આવી છે, એનામાં યુઝ થાય છે કઈ?
હા, શું શું કેવું છે તમારે આમાં?
ત્રણ ડબલ સર્વિસ જો
જો આ ડબલ એક્સિલેટર ની ગાડી તમે કેવી કેવી રીતે
એક કલાક તો બધા
જો
વેરીફાઈ
વિડીયો જેટલી
મારી
કરી શકો?
લાયસન્સ નીકળે તમે અહીંયાથી
વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
અત્યારે કામ ચાલુ હોય એને ડિસ્ટર્બ કર્યા વગર તમારે જે વાત હોય
જેટલી ટ્રાય ગઈ ને
પણ
આપણે કરો.
ના ના, કોઈ અમારે અમારે તો અહીંયા
ડિસ્ટર્બ એટલે આખું સિસ્ટમ જ
ચાલવાનો
અમારે તો અહીંયા જ રહેવું છે.
ડિસ્ટર્બ છે સાહેબ.
આવી રીતે ટેસ્ટ કરવાનું છે?
કામ ચાલવા દો.
કેવી રીતે ચાલવા દેવું?
એટલે તમે એવું કહેવા માંગો છો આને ચલાવવા દો અમે
આ આખું ફ્રોડ કામ છે, આને કેવી રીતે ચાલવા
ના ના, કોઈ
તો?
દેવું?
કોઈ વાત જ નથી. તમારી વાત શું છે વ્યવસ્થિત?
તો તમે કોણ છો? પેલા તમારું ઓળખાણ આપો.
હું ઓફિસમાં છું, ચાલો આવો
તમે કોણ છો એ પેલા ઓળખાણ આપો.
તમારું નામ તમારું નામ આપો,
તમે, આવો તમે.
Without uniform who are you? Who are you to hold your?
તમારું નામ શું સાહેબ?
નહીં નહીં, મારે કોઈ જગ્યાએ આવવાનું નથી.
અરે ભાઈ હું કર્મચારી છું, આવો.
તમે કર્મચારીઓ, તમારું નામ શું છે, તમારો હોદ્દો શું છે સાહેબ બોલો.
અરે ભાઈ, તમારું તમારું I card આપો મને,
તમે, હું બધું બતાવું, ચાલો
નામ,
તમારું I card આપો,
ઉપર.
તમારું નામ તો બતાવો, તમારું
અરે
તમારું I card આપો,
નામ શું છે?
તમે નેમ પ્લેટ વગરનો કેવી રીતે તમે યુનિફોર્મ પહેરી શકો છો સાહેબ?
I card આપો ને તમારું. આપણે કઈ નથી જવાનું, કંટ્રોલમાં ફોન કર્યો છે, અહીંયા આવે છે.
આમ આપણે કશે નથી જતા.
અમે કંટ્રોલમાં ફોન,
તમે નેમ પ્લેટ ક્યાં છે તમારી?
અરે ભાઈ
તમે અહીંયા જ રહો ને.
તમારી નેમ પ્લેટ ક્યાં છે?
આવો તો ખરી તમે.
જો આ ચૌધરી સાહેબ છે, સીસી ચૌધરી સાહેબ, એ તમારું નેમ પ્લેટ? ના, ઓફિસમાં કઈ કામ નથી પહેલા.
ના ના ના, અહીંયા છે આપણું ટેબલ,
આપણે ટેબલ અહીંયા છે, તમે અહીંયા આવી જાઓ.
અરે કામ તો થવા દો, પાછા આવજો ભાઈ.
ના ના, કઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. તમે અહીંયા જવાબ આપો અમને.
અહીંયા જવાબ આપો.
તમે અહીંયા જવાબ આપો મીડિયાને, તમે અહીંયા જવાબ આપો અત્યારે.
અરે તમને જવાબ આપવા
મીડિયા આવે જ છે,
હા, તો આપી દો
જ છે, પણ આવો
મીડિયા આવે છે.
ને. આવી રીતે આવી રીતે ના, ઓફિસમાં કોઈ જરૂર નથી.
ઉપર ઓફિસમાં કામ કરતા ઉપર તો આવો.
અમારે ઓફિસમાં શું કામ છે?
અરે પણ કામ તો ચાલો, તમે આવો તો ખરી.
ના, કામ આવી રીતે ચલાવવાનું છે તમારે?
અરે પણ શું ચાલ્યું, ક્યાં હુઆ?
કાર આવી રીતે ચલાવવાના છે?
તમારું નામ તો આપો,
અરે બાત હી કરના હે. આવો
ડબલ
તમારું નામ તો
આવો.
ડબલ એક્સલેટર વાળી, ડબલ બ્રેક વાળી ગાડીમાં ચલાવવાનું છે તમારે?
આપો. કરીએ, પણ તમારું નામ તો આપો ભાઈ. તમારું નામ શું ભઈલા?
પહેલા પહેલા ચાલો આવો, પહેલા
તમારું નામ? આવો આવીએ આવીએ, પણ તમારું
ઓફિસમાં આવે તો તમે જવાબ આપશો ભાઈ.
એક ઘંટે સે ઉપર ઉધર સે ઉપર સે.
લેવાનું ચાલુ કરજો. અરે બારડોલી બારડોલી આપણા રિપોર્ટર હોય ને એમને ફટાફટ છે ને અહીંયા આરટીઓ બારડોલી છે ને ત્યાં મોકલો ને, કે ડબલ એક્સિલેટરમાં લાયસન્સો કાઢે ને એનું આખું છે ને વિડીયો ફોટોગ્રાફી અને આખું કૌભાંડ અત્યારે કાઢ્યું છે. તો ફટાફટ છે ને તમારા જે રિપોર્ટર હોય ને એમને મોકલો ને. આ નંબર આપજો મારો, પેલામાં વિડીયો ચાલુ છે મારો.
આ ડબલ એક્સેલેટર વાળી ગાડીઓ આ લાઇનમાં ઊભી છે ટેસ્ટિંગમાં જવા માટે અને ત્યાંથી ટેસ્ટ કરીને પાસ કરીને મંજૂર કરીને રવાના કરે છે. આ લાઇનમાં ઊભેલી છે ને, અમે મોટા ભાગની ગાડી જે ખાસ પ્રાઇવેટ ગાડી ન હોય, આ બધા ગાડીઓમાં આવી રીતે ડબલ એક્સેલેટર વાળી, ડબલ બ્રેક વાળી ગાડી અને બાજુમાં બેસીને ચલાવીને જે મેઇન જે માણસ છે એ ચલાવે અને જે ડ્રાઈવર છે જે લાયસન્સ લેવા માટે આવે છે એ વ્યક્તિને ડ્રાઇવિંગનું સ્ટેરિંગ કેમ પકડવું એ ખબર નથી ને એવા માણસોને તે બેહાડે છે અને એ લાયસન્સ આપવામાં આવે છે.
તો અહીંયા આખું લાઈવ ટેલિકાસ્ટ કર્યું છે, તો જલ્દી મીડિયા વાળાને મોકલો ને તો તમારું તે અહીંયા જે કાંઈ હોય એ શરૂઆત થાય તમારી ટીવી માધ્યમ. હે બારડોલી આરટીઓ બારડોલીમાં મોકલો. તમે છે ને એક મેસેજ મોકલો મીડિયા
મીડિયાને બોલાવે ના, શું કામ છે?
તો નહીં પછી દેવા છે.
પછીનો મેટર છે.
આ પોતાના બચાવમાં અધિકારીઓ બંધ કરી દીધી કામગીરી અહીંયા હાલ.
ખાસ કરીને
હવે એ આપણે એ જોવાનું કે અહીંયા છેલ્લા વર્ષો
એમાં ડબલ એક્સેલેટર છે.
આજે બારડોલી આરટીઓ ખાતે જે જનતા રેડ પડી છે, જનતા રેડની અંદર આ ખુલવામાં આવ્યું છે, ખબર પડી છે અને લોકો ડબલ ડબલ એક્સેલેટર ગિયર વાળી, ડબલ એક્સેલેટર અને બ્રેક વાળી જો ગાડીઓ બે બે સાઈડમાં આ બધી સુવિધા ઉપલબ્ધ રાખીને ગાડીઓ ટેસ્ટ માટે ચલાવી રહ્યા છે. અને આ જે ટેસ્ટમાં ચલાવી રહેલા ગાડીમાં એ માધ્યમથી અહીંયા ડ્રાઇવિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે. અધિકારીઓ કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી, અધિકારી કંઈ બોલવા માટે તૈયાર નથી, અધિકારીઓ બધે ભાગી રહ્યા છે, આમથી આમ દોડાદોડી કરી રહ્યા છે, કારણ કે બધે ઓફિસમાં બોલાવે છે, ઓફિસમાં બેસીને પટાવટ કરવા માટેની વાત કરી રહ્યા છે, આપણે સમજી લેવાની વાત કરી રહ્યા છે. આપણે કોઈને સમજવા માટે નથી આવ્યા. આપણે આ જે કાર્યક્રમ છે, આ જે જનતા રેડ છે એટલા માટે કરવામાં આવ્યું છે. આપણે આ જે સચ્ચાઈ જે હાલમાં જે ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને જે સચ્ચાઈ જે થઈ રહ્યું છે એ સચ્ચાઈ બહાર પાડવા માટે, જે ખોટું જે કામ થઈ રહ્યું છે એ આપણે સચ્ચાઈ બહાર પાડવા માટેનું છે. ઘણા બધા ગાડીઓ અહીંયા લાઇનમાં લાગેલા તો બધા ગાડીઓ અત્યારે રવાના થઈ ગયા છે અને આ અધિકારીઓની ઇશારે બધા ગાડીઓ રવાના કરી દેવામાં આવેલું છે. અને કેટલા બધા ગાડીઓ જે ડ્રાઇવિંગ સીટ પર જે બેહેલા વ્યક્તિને ડ્રાઈવ ને જે સ્ટિયરિંગ નથી પકડવા આવડતું એવા લોકો પણ જે ટેસ્ટ માટે લાયસન્સ લેવા માટે ઓલરેડી આવી ચૂક્યા છે.
તો તંત્ર શું ઊંઘે છે?
મોટર વ્હીકલ એક્ટની અંદર સ્પષ્ટપણે દર્શાવવામાં આવેલું છે, જે પોતાનું ગાડી છે એ લઈને આવશે અથવા અન્ય વ્યક્તિનું ગાડી લઈને આવશે, જેની અંદર ડબલ લીવર અને ડબલ બ્રેક વાળી ગાડી નહીં હોવું જોઈએ. પણ આ જે શીખવાડવા માટે જે એલ બોર્ડ લાગ્યા પછી જે શીખવાડવા માટેની જે ગાડીઓ હોય છે એનામાં ડબલ ગિયર અને ડબલ બ્રેક અને ડબલ એક્સિલેટર લાગેલું હોય છે. પણ હાલમાં અત્યારે આપણે જોઈ શકો છો આ બધી ગાડી જે ટેસ્ટ આપવા માટે જે આવેલા છે આ બધી ગાડીઓની અંદર આ ટાઈપનું સિસ્ટમ લગાવવામાં આવેલું છે, જેથી આસાનીથી જે નથી ખબર પડતી, જે ડ્રાઇવિંગ નથી આવડે એ લોકો પણ આસાનીથી ડ્રાઇવિંગ કરી શકે છે. અને લગભગ મોટા પાયે ફંડ આપીને, પેમેન્ટ આપીને લાયસન્સ પણ મેળવી લે છે. આ અધિકારી આ પ્રમાણે અત્યારે અહીંયા કામ ચલાવી રહ્યા છે બારડોલી.